નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું કે આપણા ગામની અંદર જે આપણા વૃદ્ધ વડીલ મિત્રો છે, એમાંથી કુલ કેટલા વૃદ્ધ વડીલ મિત્રોને વૃધ્ધ પેન્શન સહાય યોજનાનો લાભ મળે છે અને લાસ્ટમાં છેલ્લે કયા મહિનામાં એમને વૃધ્ધ પેન્શન યોજનાનો લાભ મળેલો છે અને જે એમનો વૃધ્ધ પેન્શન રજિસ્ટ્રેશન નંબર આવે છે એ નંબર કયો છે, એવી તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોમાં મેળવીશું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો અને જો વિડીયો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ યોજનાનો વિડીયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, આપણા ગામની અંદર જે વૃદ્ધ વડીલ મિત્રો છે એમાંથી કુલ કેટલા વડીલ મિત્રોને, વૃદ્ધ વડીલ મિત્રોને પેન્શન મળે છે અને લાસ્ટ કયા મહિનામાં એમને પેન્શન મળેલું છે અને એમનો રજિસ્ટ્રેશન નંબર શું છે, આવી માહિતી મેળવવા માટે તમારે જે તમારો મોબાઈલ છે એ મોબાઈલનું સૌપ્રથમ તો તમારે ક્રોમ બ્રાઉઝર જે છે એને ઓપન કરવાનું છે. તો આપણે અત્યારે આપણા મોબાઈલનું ક્રોમ બ્રાઉઝરને ઓપન કરીએ. ક્રોમ બ્રાઉઝર ઓપન કર્યા પછી અહીંયા જે આ સર્ચ બાર દેખાય છે એની અંદર તમારે ટાઈપ કરવાનું છે NSAP, NSAP આટલું લખી અને મિત્રો તમારે સર્ચ આપવાનું છે. સર્ચ આપ્યા પછી ફર્સ્ટ નંબરમાં જે વેબસાઇટ છે એ તમને જોવા મળશે. તો આ જે ફર્સ્ટ નંબરની વેબસાઇટ દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, એના પર તમે ઓકે આપશો એટલે જે આ વેબસાઇટ છે એ વેબસાઇટનું ડેશબોર્ડ કંઈક આવી રીતના જોવા મળશે. તમે જેવું એના પર ઓકે આપશો એટલે એક મેસેજ જે છે એ ડિસ્પ્લે પર શો થશે. અહીંયા આ જે મેસેજ છે એ શો થઈ રહ્યો છે, તો એને અહીંયાથી હટાવવા માટે આ જે ક્લોઝ લખેલું છે એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા આ વેબસાઇટ આવી રીતના તમને જોવા મળશે. આ બધી જ માહિતી અહીંયા આપેલી છે. તો આપણે જે વૃધ્ધ પેન્શન સહાય યોજના છે એના વિશે માહિતી મેળવવાની છે કે કુલ કેટલા આપણા ગામની અંદર વૃદ્ધ મિત્રોને પેન્શન સહાય યોજનાનો લાભ મળે છે અને લાસ્ટ કયા મહિનામાં એમને લાભ મળેલો છે. તો એના માટે તમારે જે આ જે ત્રણ ટપકા દેખાય છે ડાબી બાજુ, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા આપણને ઘણા બધા ઓપ્શનો જોવા મળે છે. તો અહીંયા ત્રીજા નંબરનું ઓપ્શન જે રિપોર્ટ લખેલું છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે એના પર ઓકે આપીએ. હવે મિત્રો, એના પર ઓકે આપ્યા પછી અહીંયા પણ આપણને ઘણા બધા ઓપ્શનો જોવા મળે છે. National dashboard, dashboard, state dashboard, એવું ઘણા બધા આપણને ડેશબોર્ડ અહીંયા જોવા મળે છે. તો આપણે અહીંયા જે આ સ્ટેટ ડેશબોર્ડ દેખાય છે બીજા નંબરમાં, એના પર તમારે ઓકે આપવાનું છે. એના પર ઓકે આપશો એટલે આવી રીતના તમને જોવા મળશે. તો સૌ પ્રથમ તો અહીંયાથી જ્યાં સિલેક્ટ લખેલ છે ત્યાંથી તમારે તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે. તો આપણે અહીંયાથી રાજ્ય સિલેક્ટ કરી દઈએ. આવી રીતના રાજ્ય તમને બતાવશે. તો આપણે અહીંયાથી ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી લઈએ. ગુજરાત રાજ્ય સિલેક્ટ કર્યા પછી અહીંયા સ્કીમ, તો અહીંયા જે સ્કીમ ઓલ સેન્ટર સ્કીમ જે લખેલ છે એના પર ઓકે આપી અને અહીંયાથી તમે જે યોજનાની માહિતી મેળવવા માગો છો એ યોજનાનું નામ અહીંયા તમને બતાવશે. અહીંયા ફર્સ્ટ નંબરનું જે યોજનાનું નામ છે એ ઓલ્ડ એજ એટલે કે જે વૃધ્ધ પેન્શન સહાય યોજના છે એ તમે અહીંયા ફર્સ્ટ નંબરમાં ઓકે આપશો એટલે એના વિશે તમને માહિતી મળશે. પછી બીજા નંબરમાં જે વિકલાંગ વ્યક્તિઓ છે, જે તમારા ગામની અંદર વિકલાંગ વ્યક્તિઓ છે એમને કુલ કેટલી વિકલાંગ વ્યક્તિઓને લાભ મળે છે એ અહીંયા તમને જોવા મળશે. પછી અહીંયા ત્રીજા નંબરમાં જે વિધવા બહેનો છે એ વિધવા બહેનો તમારા ગામની અંદર છે એમને કેટલી વિધવા બહેનોને સહાય મળે છે એ પણ અહીંયાથી જાણવા મળશે. તો અહીંયા આપણે ફર્સ્ટ નંબરમાં જે અહીંયા ઓલ્ડ એજ જે છે એ જે વૃધ્ધ પેન્શન સહાય યોજના છે એનું આ જે ઓપ્શન છે તો એના પર ફર્સ્ટ નંબરમાં એના પર ઓકે આપવાનું છે. એના પર ઓકે આપ્યા પછી અહીંયા એરિયા બૂથ જે લખેલ છે એના પર તમારે ઓકે આપી અને અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું છે કે તમે ગામડામાં રહો છો કે શહેરમાં. જો ગામડામાં રહેતા હો તો અહીંયા રૂરલ જે લખેલ છે એ ઓપ્શનને સિલેક્ટ કરવાનું છે અને જો સિટીમાં રહેતા હો તો અહીંયા અર્બન લખેલ છે એના પર ઓકે આપવાનું છે. તો આપણે અત્યારે રૂરલ એટલે કે ગામડાનું સિલેક્ટ કરી લઈએ. હવે મિત્રો, ગામડું સિલેક્ટ કર્યા પછી અહીંયા ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા આપણને કેપ્ચા જોવા મળે છે. આ કેપ્ચા જેવી રીતના છે એવી રીતના જ અહીંયા તમારે એન્ટર કરવાના છે. તો આપણે કેપ્ચાને અંદર એન્ટર કરી દઈએ.
હવે મિત્રો, કેપ્ચા આપણે અંદર એન્ટર કરી દીધા છે. કેપ્ચા અંદર એન્ટર કર્યા પછી અહીંયા તમને એક ઓપ્શન જોવા મળે છે સબમિટ. આ જે સબમિટ નામનું જે ઓપ્શન જોવા મળે છે એના પર તમારે ઓકે આપવાનું છે. હવે મિત્રો, સબમિટ કર્યા પછી અહીંયા તમારે આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. તો મિત્રો, ઉપર તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા આપણને ઘણી બધી માહિતી જોવા મળે છે કે જે આપણો ગુજરાત રાજ્ય છે એની અંદર કુલ કેટલા વૃદ્ધ પેન્શન ધારકો જે છે એ લાભ મેળવી રહ્યા છે, પછી એમના ટોટલ બેંક એકાઉન્ટ કેટલા છે, પોસ્ટમાં કેટલા છે બેંક એકાઉન્ટ, આવી ઘણી બધી ટોટલ આધાર કેટલા જણના અહીંયા સીડ થયેલા છે, પેડ થ્રુ ડીબીટી એટલે કે ડીબીટીના માધ્યમથી કેટલા વૃદ્ધોને યોજનાનો લાભ મળી રહ્યો છે, મેલ ફિમેલ કેટલા છે એ પણ અહીંયા આપણને જોવા મળે છે. તો આવી રીતના તમારે આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. ઉપર સ્ક્રોલ કર્યા પછી અહીંયા તમને ઘણા બધા તમારા જે જિલ્લા છે એ જિલ્લા તમને જોવા મળશે. આ જે લિસ્ટ છે આ લિસ્ટમાંથી તમારે જે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો તમારે સિલેક્ટ કરવાનો છે. તો અહીંયાથી આપણે એક જિલ્લો સિલેક્ટ કરી લઈએ. તો એના પર ઓકે આપી અને તમારે જિલ્લો તમારો સિલેક્ટ કરવાનો છે. જિલ્લો સિલેક્ટ કર્યા પછી ફરી પાછું આમ ઉપર તમારે સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા જે આપણા તાલુકા છે, જે જિલ્લાના તાલુકા છે એ તાલુકા અહીંયા તમને જોવા મળશે. તો જે તમારો તાલુકો તમારે લાગતો હોય એ તાલુકો અહીંયા જે તાલુકાની સામે જે વાદળી કલરમાં દેખાય છે એના પર તમારે ઓકે આપવાનું છે. તો આપણે અત્યારે અહીંયાથી એક તાલુકો સિલેક્ટ કરી લઈએ. હવે મિત્રો, તાલુકો સિલેક્ટ કર્યા પછી ફરી પાછું તમારે આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના આમ ફરી પાછું ઉપર સ્ક્રોલ કરશો એટલે જે તાલુકાની અંદર જેટલા પણ ગામ આવેલા છે એ ગામના નામ તમને અહીંયા જોવા મળશે. અહીંયા બધા ગામ જોવા મળે છે. હવે આમાંથી તમારું જે ગામ હોય એ ગામ સિલેક્ટ તમારે કરવાનું છે. તો અહીંયાથી આપણે કોઈ એક ગામ જે છે એને સિલેક્ટ કરી લઈએ. તો આવી રીતના તમને જોવા મળશે. તો તમારે તમારા ગામ જે હોય એ ગામ સિલેક્ટ કરવાનું છે. હવે મિત્રો, ગામ સિલેક્ટ કર્યા પછી ફરી પાછું આમ તમે ઉપર સ્ક્રોલ કરશો એટલે અહીંયા તમને જોવા મળશે જે તમારું ગામ છે એ ગામની અંદર કુલ કેટલા વૃદ્ધ જે આપણા ઘરડા વૃદ્ધ મિત્રો છે એ એમને લાભ મળી રહ્યો છે વૃદ્ધ પેન્શન યોજનાનો. તો અહીંયા તમે જોઈ શકો છો, આટલા જે ગામની અંદર વૃદ્ધ મિત્રો છે એમને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. અહીંયા અહીંયા આમ થોડું આપણે સાઈડમાં કરીને જોઈએ તો આ જે વાદળી કલરમાં દેખાય છે એ સેક્શન ઓર્ડર નંબર, એટલે કે આ વૃધ્ધ પેન્શન સહાય યોજનાનો રજિસ્ટ્રેશન નંબર છે, અહીંયા તમને જોવા મળશે. પછી બેનિફિશિયરી નેમ, એટલે કે જે વૃધ્ધ પેન્શન ધારક છે એમનું નામ જોવા મળશે અહીંયા. પછી અહીંયા એમના ફાધરનું નામ જાણવા મળશે, જોવા મળશે. પછી અહીંયા સ્કીમ નેમ જોવા મળશે. આવી રીતના બધી જ માહિતી આપેલી છે. પછી અહીંયા PFMS એટલે કે પબ્લિક ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ સિસ્ટમ, જે ડીબીટીના માધ્યમથી પેમેન્ટ ચૂકવવામાં આવે છે એ પણ અહીંયા લખેલું છે. આવી રીતના આમ આ ગામની અંદર આટલા જે વૃદ્ધ મિત્રો છે એમને આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે. તો આવી રીતે તમે પણ તમારા જે ગામ છે એ ગામની અંદર કુલ કેટલા વૃદ્ધ મિત્રો આ વૃધ્ધ પેન્શન સહાય યોજનાનો લાભ મેળવી રહ્યા છે એ મિત્રો તમે આવી રીતના જાણી શકશો. અહીંયા તમે જોઈ શકો છો આખું લિસ્ટ અહીંયા આપણને જોવા મળે છે. પછી પ્રિન્ટ કરવું હોય આ પેજને તો પ્રિન્ટ પણ તમે કરી શકો છો. અને પછી જે આ વાદળી કલરમાં જે રજિસ્ટ્રેશન નંબર જોવા મળે છે તમને, એના પર ઓકે આપશો એટલે જે વૃધ્ધ પેન્શન ધારક છે એમનું આખી આખી ડિટેલ ખુલશે અને એમને આ યોજનાનો લાભ મળી રહ્યો છે કે નહીં અને લાસ્ટ કયા મહિનામાં મળેલો છે એ પણ જાણવા મળશે. તો આપણે જે આ રજિસ્ટ્રેશન નંબર છે નામની સામે એના પર આપણે ઓકે આપીએ. હવે મિત્રો એના પર ઓકે આપ્યા પછી આમ થોડું ઉપર તમે સ્ક્રોલ કરશો તો અહીંયા જે બેનિફિશિયરી નેમ જોવા મળે છે, જે વૃધ્ધ પેન્શન ધારક છે એનું નામ જોવા મળે છે. પછી અહીંયા સ્ટેટસ તમને જોવા મળે છે, એક્ટિવ લખેલું છે. જો એમને આ યોજનાનો લાભ ન મળતો હોત તો અહીંયા કંઈક નો અથવા તો કંઈક બીજું લખેલું હોત, પણ અહીંયા અત્યારે એ જે આપણા વૃદ્ધ પેન્શન ધારક છે એમને આ યોજનાનો લાભ મળી રહ્યો છે એટલે અહીંયા એક્ટિવ બતાવવામાં આવ્યું છે. પછી અહીંયા એમનો registration number, section order number અહીંયા બતાવવામાં આવ્યો છે. પછી અહીંયા ફાધરનું નામ બતાવવામાં આવ્યું છે, એમના પપ્પાનું નામ. પછી અહીંયા એડ્રેસ બતાવવામાં આવ્યું છે. પછી અહીંયા સ્કીમ નેમ, જે આ યોજનાનું નામ છે એ અહીંયા આપણને જોવા મળે છે. એમની ઉંમર અહીંયા લખેલી છે, મેલ છે કે ફિમેલ એ પણ અહીંયા આપણને જોવા મળે છે, જેન્ડર. પછી લાસ્ટ પેન્શન મંથ જૂન 2024માં આ જે વૃધ્ધ પેન્શન યોજના છે એનો લાભ મળેલો છે જૂન 2024માં. તો મિત્રો આવી રીતે તમે પણ તમારા ગામની અંદર કુલ કેટલા વૃદ્ધ વડીલ મિત્રો જે છે એ આ યોજનાનો લાભ મેળવી રહ્યા છે અને એમને લાસ્ટમાં કયા મહિનામાં પેન્શન મળેલું છે અને એમનો જે સેક્શન ઓર્ડર આવે છે, જે રજિસ્ટ્રેશન નંબર આવે છે એ રજિસ્ટ્રેશન નંબર કયો છે એવી તમામ માહિતી મિત્રો તમે ઘરે બેઠા મોબાઈલની મદદથી આવી રીતના મેળવી શકશો. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌ પ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ યોજનાનો વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.